ચેપ્ટર સાત. મધ્ય તળાવ. કેટલું સુંદર દૃશ્ય! શું તમે ક્યારેય મધ્ય તળાવ વિશે સાંભળ્યું છે? અને જો એમ હોય, તો શું તમે અહીં કોઈને તરતા કે સૂતા જોયા છે? શ્રીલંકાના સૈનિકોએ તેમના પ્રવાસ દરમિયાન આ જોયું હતું. બ્રહ્માના શક્તિશાળી પુત્ર જાંબુમાલી મધ્ય તળાવમાં તરી રહ્યા હતા. તેમને ઊંઘમાં આટલા સરળતાથી તરતા જોઈને તેઓ સંપૂર્ણપણે આશ્ચર્યચકિત થઈ ગયા. ક્યારેક ક્યારેક તે ઊભો થયો, તળાવમાં એક ગ્લાસ પાણી પીધું અને મધ્ય તળાવમાં ડૂબી ગયો. હું નશામાં એટલો ઉત્સુક હતો કે મારામાં પીણું લાવવાની રાહ જોવાની ધીરજ પણ નહોતી. તેના બદલે, તેણે ડૂબી જવાનું નક્કી કર્યું. તેણે લંકામાં ઘણા દારૂડિયા જોયા, પરંતુ આ ખરેખર બધાનો રાજા હતો. રાવણે જાંબુમાલી માટે આ મધ્ય તળાવ કેમ બનાવ્યું તેનું બીજું છુપાયેલું કારણ હતું. જ્યારે તે જાગ્યો, ત્યારે તે ખૂબ જ અસ્થિર અને શક્તિશાળી રાક્ષસ હતો, જેને સરળતાથી કાબૂમાં રાખી શકાતો ન હતો. તેને વ્યસ્ત રાખવો પડતો, નહીં તો તે તેની સેના સામે લડી લેત અને તેને હરાવી દેત. સૈનિકોએ તેને જોતાં જ જાણતા હતા કે તેઓ તેને લાંબા સમય સુધી ખુશ રાખી શકશે નહીં. શ્રીલંકામાં કટોકટી હતી અને તેનો સામનો કરવા માટે જાંબુમાલીને લાવવાની તેમની જવાબદારી હતી. એક સૈનિક તરતા રાક્ષસ પાસે તરીને ગયો, શાંતિથી ગ્લાસમાં એન્ટીડોટ ભરીને કિનારે પાછો ફર્યો. તે વાઇનના બીજા ડોઝ માટે જાગે ત્યાં સુધી ધીરજથી રાહ જોતો હતો. તે અપેક્ષા કરતા વહેલો જાગી ગયો અને અજાણતા ગ્લાસમાં રહેલી સામગ્રી પી ગયો. થોડીક સેકન્ડોમાં એન્ટીડોટ તેના આંતરિક અવયવોને હલાવવા લાગ્યો અને તે અચાનક જાગી ગયો. તેને સંપૂર્ણપણે ખ્યાલ આવી ગયો કે તેને છેતરવામાં આવી રહ્યો છે. તેણે તેને હિંસક રીતે મારવાનું શરૂ કર્યું. તે કિનારે તરીને ગયો અને ગુસ્સાથી ભરેલા શ્રીલંકાના સૈનિકોના ટોળાનો સામનો કર્યો. સૈનિકો ભયથી ધ્રુજી રહ્યા હોવા છતાં, તેઓએ બોલવાનું નક્કી કર્યું. તેને માર મારવામાં આવે તે પહેલા, એક સૈનિકે શ્રીલંકામાં કટોકટીની સ્થિતિ સમજાવી. રાજા ચિંતિત છે. આ હકીકત તેને રોકી અને તેના માર્ગમાં વિચારવા માટે મજબૂર કરી. તેને સમજાયું કે પરિસ્થિતિ તેની કલ્પના કરતાં વધુ ગંભીર છે. તે તરત જ રાવણના મહેલમાં ગયો. તમે મને સ્વર્ગમાંથી કેમ ફેંકી દીધો? કાશ કોઈ વાજબી કારણો હોત. જાંબુમાલીનો અવાજ ઘમંડી હતો, પરંતુ ખૂબ જ મજબૂત હતો. રાવણને તેનો અવાજ નફરત હતો, પણ તેને સહન કરવા સિવાય કોઈ વિકલ્પ નહોતો. તે જાંબુમાલીની શક્તિ જાણતો હતો. તેના જેવું કોઈ કરી શકે નહીં. આ તેમાંથી એક હતું. એક કઠિન યુદ્ધ તમારી રાહ જોઈ રહ્યું છે, રાવણે કહ્યું. આ વખતે તું કોની સાથે લડવા માંગે છે? ઇન્દ્ર કે અગ્નિ? સારી લડાઈના સૂચનથી જાંબુમાલી ઉત્સાહિત થઈ ગયો.
વાંદરો, રાવણે ચિંતાથી કહ્યું. કેવો મૂર્ખ! હું ફરીથી સૂઈ રહ્યો છું. તમારા નાના યોદ્ધાઓમાંથી એકને તે હેરાન કરનાર વાંદરાને સંભાળવા માટે મોકલો. હું ફરીથી જઈશ. અશોક યોદ્ધાનો નાશ થયો છે. જ્યારે શક્તિશાળી રાજા રાવણે તેને તેના પ્રિય અને કડક રક્ષિત બગીચાના વિનાશ વિશે કહ્યું, ત્યારે તેના ચહેરા પર માત્ર ચિંતા જ નહીં પણ લાચારી પણ દેખાઈ. તે કોઈ સામાન્ય વાંદરો નથી. તેણે પહેલાથી જ આપણા સેંકડો યોદ્ધાઓનો નાશ કરી દીધો છે. આપણે હવે તેને રોકવો પડશે. જાંબુમાલી આગળ આવ્યો અને કામ કરવા સંમત થયો. રાવણે તેની સાથે એંસી હજાર યોદ્ધાઓ મોકલ્યા. શરૂઆતમાં, જાંબુમાલીને લાગ્યું કે તેને કોઈની મદદની જરૂર નથી અને મદદ સ્વીકારવી તેના ગૌરવની નીચે છે. જો કે, રાવણના આગ્રહ પર તે અનિચ્છાએ નમવા સંમત થયો. જ્યારે સૈન્ય અશોક બાટિકાની સરહદ પર પહોંચ્યું, ત્યારે તેઓએ એક અદ્ભુત દૃશ્ય જોયું. મહેલની ટોચ પર એક વિશાળ વાંદરો ફળ ખાતા બેઠા હતા. સૈન્યને નજીક આવતું જોઈને હનુમાન ઊભા થયા અને પોતાની કમર પર હાથ રાખીને પૂછ્યું, આજે કોણ મરવા માગે છે? હું રામનો સેવક છું, મને પડકારવાની હિંમત કોણ કરશે? જાંબુમાલી ફરીથી બૂમ પાડી, ઓ મૂર્ખ વાંદરો, શું તને ખબર નથી કે તું ક્યાં છે? તું શક્તિશાળી રાવણના ધામમાં છે. રસોડામાં દેવતાઓ શાકભાજી કાપી રહ્યા છે. સામાન્ય લોકોનું ભાગ્ય નક્કી કરતા નવગ્રહો, નવ ગ્રહો રાવણના સિંહાસનના પાયા તરીકે કામ કરે છે અને તેને બાળી નાખે છે. હનુમાનના શબ્દોને હળવાશથી લીધા અને કહ્યું, હું પહેલા જે હતું તે બધું જ છું. હું વર્તમાન છું. શ્રીલંકાની પરિસ્થિતિ જુઓ, મેં તમારા બધા સુંદર બગીચાઓનો નાશ કરી દીધો છે. હનુમાનના શબ્દો સાંભળીને જંબુમાલી ગુસ્સે થયા અને તેમના પર તીર ચલાવવા લાગ્યા. હનુમાન મહેલમાંથી કૂદીને એક ઝાડ પાસે ઉતર્યા. તેમણે તેને કાપીને રાક્ષસ પર ફેંકી દીધું. તરત જ ખડકો અને વૃક્ષો વરસાદ થવા લાગ્યા. જંબુમાલીએ કુશળતાપૂર્વક પોતાના તીક્ષ્ણ તીરોથી ગામલોકોના શસ્ત્રો પર પ્રહાર કર્યા. પછી તે એક ઘાતક તીર સાથે આગળ વધ્યો. હનુમાન તેના નકામા તીરો પર હસ્યા. તેણે તીરો પકડી લીધા અને તેને તેની સેના તરફ પાછા મોકલી દીધા, જેમાંથી કેટલાક તરત જ પડી ગયા અને શ્રીલંકાના સૈનિકો પર ફરીથી વરસવા લાગ્યા. જાંબુમાલીને ખ્યાલ આવ્યો કે તેના શસ્ત્રો હનુમાન સામે નકામા છે. તેણે જાદુનો ઉપયોગ કરવાનું નક્કી કર્યું. તેણે પોતાની આંખો બંધ કરી અને કદમાં વધારો થયો. તેનું કદ ફક્ત હનુમાનના ઘૂંટણ સુધી પહોંચ્યું. જાંબુમાલીએ નવા આત્મવિશ્વાસ સાથે પોતાની આંખો ખોલી કે તે હવે વાંદરાને કચડી શકે છે.
મારી આંખો સામે ફક્ત બે ગોળ દિવાલો હતી. તે શું હતી? મેં પહેલાં ક્યારેય આવું કંઈ જોયું ન હતું. તેણે ખૂબ જ મૂંઝવણમાં આસપાસ જોયું. અચાનક તેને તેની ઉપર એક મોટો અવાજ સંભળાયો. તે હસ્યો. તે ચોંકી ગયો. હનુમાન તેને જોઈ રહ્યો હતો. આંખના સ્તરે પહોંચેલી ગોળ વસ્તુઓ હનુમાનના ઘૂંટણ હતા. ભલે તે મોટી હોય, તે હનુમાનની કલ્પના કરતાં ઘણી મોટી હતી. તે બહુ મોટી ન હોઈ શકે. તેને સમજાયું કે તેની વ્યક્તિગત શક્તિ હનુમાનની તુલનામાં ફિક્કી પડી જશે. તેણે તરત જ એંસી હજાર યોદ્ધાઓની તેની સામૂહિક શક્તિ એકત્રિત કરવાનું નક્કી કર્યું. તે તેની સેનાનું નેતૃત્વ કરવા પાછો ફર્યો. બીજું આશ્ચર્ય તેની રાહ જોઈ રહ્યું હતું. તેની સેના ક્યાં હતી? રાવણની સેના તેની સામે એક વિશાળ પર્વત હતો. તે સ્પષ્ટ હતું કે હનુમાન માત્ર થોડી મિનિટોમાં જ ખૂબ ઊંચાઈએ પહોંચ્યા ન હતા, પરંતુ એક આખો પર્વત પણ ઉપાડી લીધો હતો અને તરત જ પોતાના વજનથી એંસી હજાર સૈનિકોને કચડી નાખ્યા હતા. આ બધું એટલું ઝડપથી બન્યું કે સેના પ્રતિક્રિયા આપી શકી નહીં અને પોતાનો જીવ બચાવી શકી નહીં. હનુમાનજીએ સ્તબ્ધ અસુરની મજાક ઉડાવી અને કહ્યું, મારા પ્રિય જાંબુ, તું હવે શું કરી રહ્યો છે? શું તું મારા ચરણોમાં આશ્રય શોધી રહ્યો છે? આ બધું જુઠ્ઠું છે. જો તારામાં હિંમત હોય તો તારા મૂળ સ્વરૂપમાં પાછા ફરવાની અને મારો સામનો કરવાની. હું પણ મારું મૂળ સ્વરૂપ ધારણ કરીશ. બંને પોતાના સામાન્ય કદમાં પાછા ફર્યા અને એકબીજાનો સામનો કર્યો. હનુમાન જાંબુની સામે ગોળ ગોળ ફર્યા. તેણે કહ્યું, જાંબુ, આ તારા જીવનના છેલ્લા ત્રણ ક્ષણો છે. હું તને ધાર્મિક પાઠ શીખવીશ. હું તને એક ખૂબ જ ટૂંકો અને સરળ ખાસ મંત્ર શીખવીશ. તેમાં ફક્ત બે અક્ષરો છે. આ મંત્ર આ જીવનના બધા પાપોને સંપૂર્ણપણે ભૂંસી નાખશે. જાંબુમાલી આ ઘટના જોઈને ચોંકી ગયો. તેણે કહ્યું, આ કેટલું વાહિયાત છે? હું કોઈ વાંદરો પાસેથી મંત્ર શીખવા આવ્યો નથી. હું તને મારવા આવ્યો છું. હનુમાન આના પ્રત્યે ખૂબ જ ઉદાસીન હતા અને કહ્યું, તું આ કરી શકતો નથી. તું આ મંત્ર શીખી લે. આ જાંબુમાલીના ગૌરવનું અપમાન હતું. કોઈએ તેને આટલું હળવાશથી ક્યારેય લીધું ન હતું. તે દોડીને હનુમાન તરફ દોડી ગયો. હનુમાને તેની તર્જની આંગળી તેની નાભીમાં નાખી, એક આંગળીથી તેને સરળતાથી ઊંચી કરી. તેણે તેને તેના માથા ઉપર ઊંચી કરી અને બીજી આંગળી તેની આસપાસ વીંટાળી. તેને ખૂબ જ ઝડપે ફરવા માટે મજબૂર કર્યા પછી, હનુમાને તેને બાજુ પર ધકેલી દીધો, જેના કારણે તેના બધા આંતરિક અવયવો તેના મોંમાંથી બહાર નીકળી ગયા, જેના કારણે તેનું ક્રૂર મૃત્યુ થયું.
રામ, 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 હનુમાન ચાલતા ચાલતા બોલ્યા. એક ગૌરવશાળી વિદ્યાર્થી માટે ભૂલનો સામનો કરવો એ ગર્વના ભાર જેવું લાગે છે. એક મહાન આશીર્વાદ. આજે પગલાં લેવાનો દિવસ છે. સુગ્રીવનો ફોન વિશ્વભરના લાખો વાંદરાઓને ફોન કરે છે. મિશન તેમને સ્પષ્ટ રીતે સમજાવવામાં આવ્યું છે. સીતાને શોધો. કોઈ જાણતું નથી કે તે ક્યાં છે. તેનું અપહરણ કરવામાં આવ્યું છે, પરંતુ કેટલાક પ્રાણીઓ માને છે કે તે દક્ષિણમાં હોઈ શકે છે. પરંતુ તેનો અર્થ એ નથી. ઉડતી મશીનનો ઉપયોગ કોઈપણ દિશામાં થઈ શકે છે. દક્ષિણ તરફ ઉડાન કદાચ શંકાસ્પદ દર્શકોને મૂર્ખ બનાવવા માટે એક કાવતરું હતું. વાંદરાઓની સેનામાં તણાવ છે. તે માત્ર કોઈ ઉત્તેજક વસ્તુનો ભાગ નહોતો, પરંતુ તેને સૂર્ય રાજકુમાર રામ જેવા પ્રખ્યાત વ્યક્તિત્વની સેવા કરવાની તક પણ મળી. આટલા ટૂંકા સમયમાં સૈન્યના દરેક વાંદરાએ તેમના માટે અપાર પ્રેમ અને આદર વિકસાવ્યો હતો. જ્યારે રામે તેમને કહ્યું કે તેઓ જતા પહેલા તેમને વ્યક્તિગત રીતે મળશે, ત્યારે તેમના ઉત્સાહનો કોઈ પાર નહોતો. કદાચ તેમના જીવનમાં પહેલીવાર વાંદરાઓને માનવ સમુદાય તરફથી આટલો આદર અને વિશ્વાસ મળ્યો. વધુમાં, આ કોઈ સામાન્ય માણસ નહોતો, પરંતુ એક ખૂબ જ માનનીય આત્મા. તેઓ સ્પષ્ટપણે આભારી હતા. તેઓ રામને મળવા માટે લાઇનમાં ઊભા રહ્યા. દરેક વાંદરાને તેમના આશીર્વાદ અને કૃપા મેળવવા માટે થોડી ક્ષણો માટે તેમની સામે ઊભા રહેવું પડ્યું. જોકે તે ખૂબ જ ટૂંકા સમયનો હતો, તે વાંદરાઓ માટે ખૂબ જ સંતોષકારક અનુભવ હતો. લાંબી, વળાંકવાળી લાઇનના અંતે હનુમાન નમ્રતાપૂર્વક ઊભા રહ્યા. વારંવાર રામની આંખો તેમને શોધતી હતી. જ્યારે હનુમાનનો વારો આવ્યો, ત્યારે રામ ખૂબ જ ખુશ થયા અને તેમના પ્રિય સેવકને મળવા માટે ઉત્સુક થયા. તમે આટલા દિવસો ક્યાં હતા? હું તમને મળવાની રાહ જોઈ રહ્યો હતો. હનુમાન આગળ દોડ્યા અને રામના ચરણોમાં પ્રણામ કર્યા. રામે પ્રણામ કર્યા અને તેમને ખભાથી પકડી લીધા. હનુમાને આદરપૂર્વક તેમના ચરણ પકડીને કહ્યું, પ્રભુ, કૃપા કરીને મને આ સ્થિતિમાં રહેવા દો. જ્યાં સુધી હું તમારા ચરણોમાં પ્રણામ કરું ત્યાં સુધી મને શ્રદ્ધા છે. જે ક્ષણે તમે મને ઉપાડશો તે ક્ષણે તમે મને જવા દેશો. જ્યાં સુધી હું તમારા ચરણોમાં પ્રણામ ન કરીશ ત્યાં સુધી તમારા હાથ મારા ખભા પર રહેશે. આ જીવન માટે સલામત સ્થિતિ છે. મને આ સ્થિતિમાં વિશ્વાસ અને સુરક્ષા બંને છે. રામ પ્રભાવિત થયા, પરંતુ તેમ છતાં હનુમાનના જ્ઞાનની કસોટી કરવા માંગતા હતા. તેમણે કહ્યું, મારા પ્રિય હનુમાન, બધું બરાબર છે, પરંતુ તમે ખૂબ મોડા પડ્યા હોવાથી મારી પાસે તમને આપવા માટે કંઈ નથી. મારા બધા આશીર્વાદ ગયા છે. હવે હું તમને શું આપીશ? તેમણે પૂછ્યું.
હનુમાન, જેની આંખો ચમકી રહી હતી, તેમણે કહ્યું, મારા ગુરુદેવ, તમે મને તમારી બધી મહાન વસ્તુઓ આપી. તમે મને વૈદિક જ્ઞાન, શાણપણ, માર્ગદર્શન, શક્તિ, ખ્યાતિ વગેરે આપ્યું. સાચું કહું તો, મને આ મહાન વસ્તુઓની કોઈ લાલસા નથી. મને ફક્ત તમારી નાની વસ્તુઓમાં જ રસ છે. જો તમે મને આ ભેટ આપી શકો, તો હું મારી જાતને ખૂબ ભાગ્યશાળી માનું છું. હું તેનો વિચાર કરીશ. રામને આ વિનંતી પર આશ્ચર્ય થયું. તેમણે બીજું શું ન છોડ્યું? તેમની તે નાની વસ્તુ શું હતી? રામના ચહેરા પરની મૂંઝવણ જોઈને હનુમાન હસ્યા. હે ભગવાન, તમારી પાસે જે નાની વસ્તુ છે તે રામનું નામ છે. કૃપા કરીને મને તમારું નાનું નામ આપો, તમે પરશુરામને કહ્યું. હનુમાન આ શબ્દોથી ખુશ થયા. તેમણે આગળ કહ્યું, જો કે તમારું નામ તમારી સૌથી નાની સંપત્તિ છે, તેમાં આખું બ્રહ્માંડ સમાયેલું છે. રામ હનુમાનનું હૃદય જીતી લેવામાં તેમની ગહન શાણપણથી આશ્ચર્યચકિત થઈ ગયા અને તેમને આંસુઓ સાથે ભેટી પડ્યા. કહેવા માટે કંઈ બાકી નહોતું. હનુમાને તેમને બધું કહ્યું. તે દિવસથી રામ નામ ફક્ત એક જ વ્યક્તિ સાથે સંકળાયેલું બન્યું, હનુમાન. જેમ નાના બીજ મોટા વૃક્ષો બને છે, તેમ નાના સત્યો મોટા રહસ્યો છુપાવે છે. ટૂંક સમયમાં, ચેપ્ટર આઠ.